શિયાળાની સાંજ ને કડક ચાની મજા, આહાહા, એ તો જે પીએ ને એને જ ખબર પડે હો. સુંદરી, તારી વાત હાવ સો ટકાની સાચી હો. શિયાળામાં તાપવાની મજા કેવી આવે નહીં?
લે લે બટુક લે, ચાય લેતો આવ. એકદમ મસ્ત કડક આદુવાળી, આદુ તુલસી નાખીને એકદમ મસ્ત કડક ચા બનાવ.
બાકી શાંતા માસી, તમારો આઈડિયો સારો હતો ચાય પીવાનો ને તાપવાનો. નકર તો આવા શિયાળામાં ઘરથી બારે કોણ નીકળે, ખાતા વેત ગોદડામાં ગરી જાય. હું તો હાવ સાચું કહું હું, જો હું તો એમ જ કરું હું. આપણે એલી હોય એવું કેવું, નકામું ખોટું બોલવું કાં? હાવ સાચી વાત હે, ખાઈને હુઈ જાય ને મોડે મોડે ઉઠીએ. મુઈ હવારે તો ગોદડામાં પગ બહાર કાઢવાનું મન ન થાય લે. હા, સાચી જ વાત હે ને, ટાઢ કેવી પડે હે. મુઈ હદ નહીં કરતી આપણે જે તો અત્યારે કોઈને સ્વેટર પહેરેલ હે. એક આ મુસ્કાન ને સ્કાર્ફ બાંધેલ હે, બીજી ઈ કઈ સ્વેટર પહેરીને નહીં આવ્યું. માસી, તમે આયા અમારી ભેગે ચાય પીવા? હોવે હોવે, મને કાઢીએ ને ભૂતડીએ કીધું કે તમે પ્રોગ્રામ બનાવ્યો તો મેં કીધું લે ને હું એ ચાય પીતી આવું. ના ના, એ તો એમ જ હોય ને, સારું કર્યું તમે આયા તે. આપણે મોડું થાય તો વાંધો નહીં ને. આમ તો અમારે મોડું થઈ જાય, આમ તો તમે ભેગા હોય તો કઈ બીક નહીં ને. ના ના, વાહની શેરીમાં હું બિયાવાનું હોય, હું તો હમણાં ચાય પીને હાલી જઈશ. કર્યો ને માસી? ના ના, મારે હવારે સાહું વલોવ્યું હોય ને ગાયું દોવ્યું હોય ને, વેલી જાઉં તો હવારે વેલી ઉઠી શકું, નકર તો ઉઠીએ ન શકું ને. ઈ સાચી વાત તમારી, ઈ હાવ સાચી વાત તમારી હો. બાકી ઓ બટુક, એ ટપુડા, લે લે ચાય લેતો. માસીએ બે ઘડી વાટ જુઓ, હમણાં ગરમા ગરમ ને કડક કડક ચાય લેતો આવું. મને કપમાં દઈ દે લે, હું ત્યાં આવું. શું મારે ઘરે જવાનું મોડું થાય રહ્યું. ગાયનો ખીલો બચારિયાનો કોરો હશે, નાખીને તો આવી હતી પણ ખાઈ ગયું હશે. જાઉં તો પાણી બાણી પાઉં ને. તમારે તો ઘરે વહુ હે માસી, તમારે કામ કરવાની જરૂર પડે હે? વહુ અહીંથી હું થયું, ઈ કામ વાર્યું હે હું? આપણા હી થાય ઈ તો આપણે કરીએ જ ને. એને બચારિયાને અહીંયાની જિંદગી ન હોય.
એ બટુક, તું ધખાવાની કોશિશ ન કર. તારે અમારી હાહુના પ્રેમમાં તિરાડ નાખવી લાગે નહીં? Thank you અમ્મા, મને સમજવા માટે. તમે થોડુંક નેણ નાખીને હુઈ જાજો, હું આવીને એકવાર ઢોરણ પાઈ દઈશ ને નેણે નાખી દઈશ.
કાંઈ વાંધો નહીં, તમે તમારે અહીંયા આરામથી સમય વિતાવો, કાંઈ જલ્દી નથી. ઘરે ક્યાં કામ કરનાર ઓછો હે, ભૂતડો ઘરે જ છે ને, ઈ હું ન કરી શકે? ઘરે ક્યાં કામ કરનાર ઓછો હે, ભૂતડો ઘરે જ છે ને, ઈ એ કરી શકે હે ને.
Thank you માં, you are the best.
હાલો તો હું નીકળું, તમે હાલ્યા આવજો આરામથી હો.
હા ભલે માં, જય શ્રી કૃષ્ણ.
હા ભલે, જય શ્રી કૃષ્ણ હો, સીતારામ. આ શિયાળામાં તાપવાની કેવી મજા આવે ની, મને આવા દે તો બરતા કને જરીક હાથ ઠરી ગયા છે.
હા, આવી જા લે, હું તો ખુરશી ઉપર બેસી જાઉં.
આહા હા, કેવો મીઠો તાપ લાગે હે રહ્યો. મુઈ આપણે તો રાતના સ્વેટર નથી પહેર્યા ને, એટલી ટાઢ વાહરી કે ટાઢે હમું નહીં બોલાતું રહ્યું. એટલે હમણાં તો આપણે સત્સંગમાં નહીં જાતી નહીં. એટલે હું રોજ મારા ઘરની મેડી ઉપર ચડીને જોઉં હું, કોઈ બાયું નહીં હોતી વાહમાં. સત્સંગ બંધ કરી નાખ્યા હશે? ના ના, સત્સંગ બંધ ન કરે, કોકના ઘરે બેહીન કરતા હશે તો ટાઢ છે ને અત્યારે. સાચી વાત હે તારી જમકુડી. આ બધા હે ને મોના માસીના ડેલામાં બેહીન સત્સંગ કરે હે. તો આવતા શનિવારે આપણે જાશું હો. હા, હું હાલીશ, મને હાથ દેજે હો. મેં તો માઈકે લીધું હે, આપણે એમાં ગાશું. એ બાઈ, બધાય કે કે શિયાળાની રાત કેવડી મોટી હોય હે. મને તો કોઈ દી લાગતું જ નહીં કે રાત મોટી છે લે. હું તો હું તે ભેગી હવાર પડે તોય હવારે એમ થાય હજી જરીક વાર હુતી હોત તો સારું હતું. એટલે તમને એક વાત કહું, ઓલી સંતાડી હે તે એની માં હે ને પેલા એકલા ઘરે હશે એક દી કા, તે હે ને વચ્ચે એક મંગ્યા વાળો આવ્યો હશે ને, તો એણે કીધું કે મને પાણી પાવ ને. તો બચારીએ એણે પાણી તો પાયું કા, કે પાણી પાયું તે હું કરી નાખ્યું ખબર નહીં કા, પોતાને ઘરેણા પહેરેલા હતા એ બધા ઉતારીને દઈ દીધા અને મુઈ અંદર લોકરમાં જે રાખેલ હતું ને ઈ એ કાઢીને દઈ દીધું બોલ. પછી મુઈ ઈ ધુતારો હે ને વાહથી બારે ક્યાંય છેટે હાલે ગયો ને તેરે આને છેક તંદ્રા ઉડી. તેરે જઈને અને ભાન આવ્યું કે એણે બધું આપી દીધું. તો પછી તો પાછળ ગઈ, પણ પછી પાછળ ગયા કોઈ મળે ન ધુતારો મળ્યો ન એના ઘરેણા મળ્યા. એ બાઈ, હવે આવા ધુતારાને ત્રાસ આમ તો વધ્યા હે હો. હવે ઓળખવું મુશ્કેલ બની જાય કોણ સાચું હે ને કોણ ધુતારું હે. પાછું તમને એમ નહીં લાગતું કે ગામડામાં જ આવે કે શહેરોમાં તમે જોયા હે કોઈને માંગતા? એ શું ખબર આપણને કે આપણે ક્યાં ગયા તા શહેરમાં રોજ રહેવા. ઈ સાચી વાત હે, માંગવા આવે તો દેવું જુએ ને આવા ધુતારા ક્યારેક ધકી જાય, એટલે શું કરવું? એવું નહીં હો કે હર વખતે ધુતારા જ ધકે. મેં એ વાત સાંભળી હતી કે એક હે ને મોટો ભાઈમણ હતો કા, ઈ વ્યક્તિ કેવો હતો ખબર હે? કોઈ ભિક્ષુક આવે કે કોઈ વટે માર્ગું ગામમાં જાતો હોય ને તો ઈ વ્યક્તિ એને ઘરે ઈ વ્યક્તિને જમાડીને જ મૂકે. ઈ ભિક્ષુક હોય કે વટે માર્ગું હોય કે ગમે એ ભૂખ્યો માણસ હોય, આ માણસને ઘરે સારું નતું ને તોય એને કોઈ દી ભૂખ્યો નહીં જવા દીધો. મેં વાત સાંભળી હતી કે એક દિવસ છે ને એને ઘરે એવો લઘર વઘર આમ માંગ્યા વાળો આવ્યો હતો ને એને એને જમાડ્યો હતો. બધાય ગામવાળા કે ઓ આ તો કેવો હાવ મૂરખ વ્યક્તિ હે, જી આવે એને જમાડીને મૂકે. કાંક તો કે અચાર બચાર જોવા જુએ ને એને જોતો હાવ ગાંડા જેવો દેખાય હેર્યો. પણ એણે હેને કોઈ દી ગામ સામે નતો જોયો ને એને જમાડીને જ એને મૂક્યો. અને તમને કહું, ઈ દિવસથી એનો દી ફર્યો હે ને અત્યારે એને ગાડીઓ ને બંગલા ને ઘરે બધું હે ને એવું સુખ ચેનથી જીવન ગુજારે હેર્યો. બધા એમ કહે હે કે ભિક્ષુકના રૂપમાં ભગવાન આયા હતા. હા, બની શકે હો, એવું ન હોય કે બધા ધુતારા જ હોય. સાચી વાત હે, આની આ વાત મેં સાંભળી હતી. ઈ ભગવાન હોય કે ન હોય પણ ભૂખ્યાને જમાડવાનું ફળ હે ને કોઈ દી એળે ન જાય. જો આપણે બે હાથે દઈને તો ભગવાન હજાર હાથે આપણને પાછું આપશે. ઈ તો કુદરતનો નિયમ જ છે ને, જો બોએગા વો કાટેગા, ये જગ કર્મો કી ખેતી હે, હે ને? હા, સાચી વાત હે કાયડી તારી. સાચી વાત હે ભાઈ, ભૂખે અને ઘરના દરવાજે ઈ પાછું તો ન વળાય, કાં આપણે થોડીક ધ્યાન રાખવાની કે ક્યારે ક્યાંય છેતરાઈ ન જાય. હા, સાચી વાત હે, ભૂખ્યાને તો ઘરના દરવાજે કોઈ દી પાછું ન વાળવું. ભૂખ્યો કે ગરીબ કે દુખી માણસ હોય ને એની ઉપર તો તરસ ખાવું જ, આપણે દયા દાખવવી જ જરીક. કહેવાય હે ને કે દેવા ન હોય તો દયા રાખો. સાચી વાત છે, આ કુદરત હે ને યોગ્ય સમય જોઈને યોગ્ય વ્યક્તિની પરીક્ષા કરતો જ હોય હે કે આ કેટલું દેવાન લાયક હે. હોય એલી ઓલું ભજન એ નહીં વહે, ઓલો એમાંનો વિશ્વાસ કરી લેવારું. હાવ સાચી વાત, જો ઈ જ ભજનની વારી એને થયું તું. કયું ભજન હે? મેં ક્યારે કેમ સાંભળ્યું નહીં આ? તે નહીં સાંભળ્યું, આ જૂની એડીનું ભજન છે. જૂનું તો કાંઈ નહીં પણ તમારા ધ્યાનમાં નહીં આવ્યું હોય તો એ મેં હોય ભાઈ કે કહેવાય નહીં ક. ભાઈ સુરપંખા, તારી પાસે તો ઘણી વાતો હે લે, ક્યાં સાંભળી આવે લે આટલી બધી વાતો? આ તો મેં ભરત ભરતા ભરતા વાહમાં બાઈઓ ને છોકરીઓ વાતો કરે રહી ને ઈ સાંભળું. પણ ઈ ભજન કયું હે એલી મને કહેતો જરીક. આવતા સત્સંગમાં આપણે ઈ ગાશું. મારે ઈ ગાવું હે, મને શીખડાવો. શીખવાડવાની ક્યાં ના જ હતી, લે તું તારે શીખી લે હાલ. શીખવા માટે આ કાયડી હંમેશા તૈયાર જ હોય. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી હું આવું છું. વિશ્વ ચરાચર ઉપવન મારું, પાણી હું પીવડાવું છું. સ્વાર્થ કેલાની દ્રષ્ટિમાં હું આમ છતાં ક્યાં આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. ભિક્ષુકનો વેશ ધરું છું ત્યારે ઘર ઘર હાથ લંબાવું છું. માફ કરો એ શબ્દ સાંભળી, માફ કરો એ શબ્દ સાંભળી, પારાવાર પછતાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. શ્રીમંતોનું સુખ જોઈને આંગણું જોવા આવું છું. રજા સિવાય અંદર નહીં આવો, રજા સિવાય અંદર નહીં આવો, વાંચી પાછો જાઉં છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. દીન દુખી પર નફરત દેખી, દીન દુખી પર નફરત દેખી, નિત્ય આંસુએ નાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. ઓળખનારા ક્યાં છે આજે, દંભીથી હું દુભાવું છું. આપ કવિની ઝૂંપડીએ હું, આપ કવિની ઝૂંપડીએ હું રામ બની રહી જાઉં છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે. હાવ સાચી જ વાત હે ને, ભગવાન એની ઈચ્છાથી જ અવતાર ધરીને આવે હે. ક્યારેક રામ બને, ક્યારેક કૃષ્ણ બને, ક્યારેક બુદ્ધ બને. આમે ભગવદ્ ગીતામાં કીધું જ છે ને કે જ્યારે જ્યારે ધરતી ઉપર પાપ વધી જાય ને ત્યારે ત્યારે પાપને દૂર કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણ ધરતી ઉપર જન્મ લેશે. સાચી વાત હે, વિચાર રૂપે જન્મ લે કે કેવી રીતે લે એની ઉપર બાકી ઈ તો હાવ સાચું હે. આપણે સત્સંગમાં કેટલાય દી થયા નહીં ગયા, તો આજ તો આપણે અહીંયા જ સત્સંગ થઈ ગયો. એક ભજન તો અહીંયા જ ગવાઈ ગયું. તો શું ચોવટ કરવાનો ઈરાદો હે તમારો? ના ના, એલી મોડું થઈ ગયું, મારે કાલ નિહારે જવાનું પાછું. નિહાર તો મારે જવાનું હે, પણ કાઢી તું ઓલો શિવ તાંડવ ગાઈ દે ને. એમ ઈ તો કેવડું મોટું હે, ઈ ન ગવાય રે ભાઈ અત્યારે. હવારે આવજે, હું રોજ ઉઠીને ગાઉં છું. હું તો નહીં ગાતી ભાઈ, હું તો ખાલી ઓલો શ્લોક બોલું ઉઠ્યા વાળો. ઓલો વસુદેવ વસુતમ દેવમ કંસ ચારુણ મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. એટલે ઈ કે ઉઠ્યા વાળો છે. હા, ઈ મને ખબર હે, શ્લોક નહીં, પેલા હું શ્લોક બોલું પછી આ બોલું.
તો ઓલો ને, કરાગ્રે વસ્તે લક્ષ્મી, કરમૂલ્યે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદા, પ્રભાતે કર દર્શનમ. સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શ ક્ષમસ્વ મે. હું જે પેલા બોલી ને ઈ આના પછી આવે. હવે હવે ઈ તો શ્લોક હું એ બોલું હું. તો હાલો હવે ઘરે જાશો નહીં? મોડું નહીં થઈ ગયું? નકર તમારે બેહવું હોય તો બેહો, હું તો જાઉં હો. ભલે, જય શ્રી કૃષ્ણ. હવે ઘણો તો અમે નહીં બેહીએ, પણ તારે અત્યારે ને અત્યારે જાવું હોય તો તું જા, વાંધો નહીં તું તારે. કાળી ઘરે એકલી જાતી બીઈશ નહીં ને? નકર મૂકવા હાલીએ. ના ના, એમાં શું બિયાવાનું? આરે જ ચંપુડો માર ભેગે. ઈ કેરવાનો બેઠો બેઠો અહીંયા ડોલો ખાઈ રહ્યો, એને ભેગે લેતી જાઉં. હા ભલે હો, જય શ્રી કૃષ્ણ, સીતારામ. ભલે લે કાળી, કાલે મળીએ તો. જય શ્રી કૃષ્ણ હો. હા, જય શ્રી કૃષ્ણ બધાને, સીતારામ. હા, જે બધા ત્રણ ગોદડા, બે ધ્રુસાન, બે ચાદર ઓઢીને હુજો, નકર ટાઢ લાગી જશે તમને, સેડા થઈ જશે. એ હા, તું ચિંતા ન કરો હો. ભલે, જય શ્રી કૃષ્ણ હો.